કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાગતે વનમાં કવિ રે પક્ષી, કાગતે વનમાં કવિ રે પક્ષી, સાંભળજો એની કહાની રે. સુણો ગુણીજન, સાંભળજો એની કહાની રે. સુણો ગુણીજન, કાગતે વનમાં હરણી રે આવે, કાગતે વનમાં હરણી રે આવે, હરણ ને હરણીની જોડી રે. સુણો ગુણીજન, હરણને હરણીની જોડી રે. સુણો ગુણીજન, હરણને હરણી ચારો રે ચરતા, હરણને હરણી ચારો રે ચરતા, સુખેથી જીવન ગુજારતા રે. સુણો ગુણીજન, સુખેથી જીવન ગુજારતા રે. સુણો ગુણીજન, એક દિવસ એનો એવો રે આવ્યો, એક દિવસ એનો એવો રે આવ્યો, હરણીનો આવી ગયો કાળ રે. સુણો ગુણીજન, હરણીનો આવી ગયો કાળ રે. સુણો ગુણીજન, કાગતે વનમાં પારધી આવ્યો, કાગતે વનમાં પારધી આવ્યો, હરણી એની નજરે ચડી રે. સુણો ગુણીજન, હરણી એની નજરે ચડી રે. સુણો ગુણીજન, હરણીને જોઈને બાણ ચડાવે, હરણીને જોઈને બાણ ચડાવે, ત્યારે તે હરણી બોલ્યા રે, સુણો ગુણીજન, મહેર કરો ને મારા ભાઈ રે. સુણો ગુણીજન, મહેર કરો ને મારા ભાઈ રે. સુણો ગુણીજન, સવારના અમે ચારો રે ચરતા, સવારના અમે ચારો રે ચરતા, અમારા બાળકને દૂધ, અમારા બાળકને દૂધપાન કરાવતા, અમારા બાળકને દૂધપાન કરાવતા, દૂધપાન કરાવી પછી આવું રે. સુણો ગુણીજન, દૂધપાન કરાવી પછી આવું રે. સુણો ગુણીજન, પછી તમે લેજો મારા પ્રાણ રે. સુણો ગુણીજન, પછી તમે લેજો મારા પ્રાણ રે. સુણો ગુણીજન, ત્યારે પારાદી એમ કરી બોલ્યા, ત્યારે પારાદી એમ કહી બોલ્યા, કેમ તારો આવે વિશ્વાસ રે? સુણો ગુણીજન, કેમ મને આવે વિશ્વાસ રે? સુણો ગુણીજન, 4 કલાકની રજા રે આપો, 4 કલાકની અમને રજા રે આપો, વચન આપું મારે હાથે રે. સુણો ગુણીજન, વચન આપું છું મારા હાથે રે. સુણો ગુણીજન, એમ કહીને હરણી રે ચાલ્યા, એમ કહીને હરણી રે ચાલ્યા, ઉતાવળા દોડવાને લાગ્યા રે. સુણો ગુણીજન, માણસમાં માર્ગમાં સામા મળ્યા હરણ રે, સુણો ગુણીજન. માર્ગમાં સામા મળ્યા હરણ રે, સુણો ગુણીજન. હરણે તેમને એમ જ પૂછ્યું, હરણે એમને એમ જ પૂછ્યું, ક્યાં જાવ છો મારી નારી રે, સુણો ગુણીજન. ક્યાં જા છો મારા નારી રે, સુણો ગુણીજન. સ્વામી અમારા છેલ્લા પ્રણામ છે, સ્વામી અમારા તમને છેલ્લા પ્રણામ છે. કાગ તે વનમાં પારધી આવ્યો, અમને જોઈને બાણ ચડાવ્યા રે, સુણો ગુણીજન. અમને જોઈને બાણ ચડાવ્યા રે, સુણો ગુણીજન. સ્વામી અમારા મોતરે આવ્યા, 4 કલાકની અમે રજા રે લીધી, 4 કલાકની અમે રજા રે લીધી. દૂધ પાન કરાવવાને જાવ છું રે, સુણો ગુણીજન. બચલાને મળવા જાવ છું રે, સુણો ગુણીજન. નારી તું શાને ફિકર કરે છે, નારી તું શાને ફિકર કરે છે, રખવાળા કરશે મારો રામ રે, સુણો ગુણીજન. એક એમ જ કહીને હરણ ચાલ્યા, ગયા પોતાના ઘેરે રે, સુણો ગુણીજન.
આંગણિયામાં એના બાળકો રે રમતા, જોઈને આંસુડા આવ્યા રે, સુણો ગુણીજન. બે બાળકને ગોદ મારે લીધા, દૂધ પાન કરો મારા બાળ રે, સુણો ગુણીજન. છેલ્લા રે દૂધ પાન કરો રે, સુણો ગુણીજન. પછી નથી દૂધ મળવાના રે, સુણો ગુણીજન. તમારી માનું મોત જ આવ્યું, તમારી માનું મોત જ આવ્યું, કોણ લેશે તમારી સંભાળ રે, સુણો ગુણીજન. માતા વિનાના બાળ રે રજડે, કોણ લેશે બાળની સંભાળું રે, સુણો ગુણીજન. એક એમ જ કહીને હરણી રે રૂવે, સાથે રૂવે છે એના બચલા રે, સુણો ગુણીજન. માતા રે એવી શું રે વિપત્તિ આવી, માતા રે એવી તમને વિપત્તિ શું આવી? રામ કરશે રખવાળા રે, સુણો ગુણીજન. કેમ રૂવો છો મારી માતા રે, સુણો ગુણીજન. કાગ તે વનમાં પારધી આવ્યો, મને જોઈને બાણ ચડાવ્યા, મોત મારા ઢુકડા આવ્યા રે, સુણો ગુણીજન. 4 કલાકના વાયદા રે, સુણો ગુણીજન. રામ કરશે રખવાળા રે, સુણો ગુણીજન. માતા તમે અમને સાથે લઈ જાવને, પેલા અમારા પ્રાણ જ આપો, પછી તમારા પ્રાણ આપજો રે. સુણો ગુણીજન. આગળ બાળકોને પાછળ માતા, ચાલ્યા છે વનની વાટે રે. સુણો ગુણીજન. જ્યાં હતો પારાદી ત્યાં આવી ઊભા, ત્યારે પારાદી એમ જ બોલ્યા, બાળને સાથે કેમ લાવ્યા રે? સુણો ગુણીજન. અત્યારે બાળ એવું એમ જ બોલ્યા, પેલા અમારા પ્રાણ લેજો રે. સુણો પારાદી, પછી મારી માતાને મારજો રે. સુણો પારાદી. માતા વિનાનો સૂનો સંસાર છે, માતા વિના કેમ જીવીએ રે? સુણો પારાદી. ત્યારે પારાદીના મનમાં આવ્યા, ત્યારે પારાદીના મન રે બદલ્યા. આ બચલા આરે બચલાની કેવી રે વાણી, વાણી રે સુણતા અંતર ઉઠલું, વાણી રે સુણતા અંતર ઉઠલું. પારાદીએ બાણ ફેંકી દીધા રે. સુણો ગુણીજન. ત્યાંથી પારાદીએ બાણ હેઠા મૂક્યા, બચલા લઈને ચાલ્યા ગયા રે. સુણો ગુણીજન. રામ થયા છે એના રખવાળા, રામ તણા રખવાળા રે. સુણો ગુણી જન, હરણીનું આખ્યાન જે કોઈ ગાશે, હરણીનું આખ્યાન જે કોઈ ગાશે, એના આયુષ્ય વધી જાશે રે. સુણો ગુણી જન, સુણો ગુણી જન.